નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટની દુઃખદ ઘટનાના તમામ સદગત આત્માઓને શાંતિ મળે તેવી શ્રી લાલબાપુએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલ આગને કારણે કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે. કોઈકે પુત્ર ગુમાવ્યો છે તો કોઈકે બાળકો, કોઈકે પતિ ગુમાવ્યો છે તો કોઈકે મા ગુમાવી છે. આવા અસંખ્ય લોકોના દુર્ઘટનામાં મૃત્યુ થયા છે. ત્યારે આજરોજ તમામ દિવ્ય આત્માને શાંતિ મળે અને સદગતિ મળે તે નિમિત્તે ગધેથડ ગાયત્રી આશ્રમની શ્રી લાલબાપુ દ્વારા 24,000 ગાયત્રી મંત્ર કરી દિવ્ય આત્માને શાંતિ માટે અનુષ્ઠાન શરૂ કર્યા છે. રાજકોટની દુઃખદ ઘટનાના તમામ સદગતના આત્માને શાંતિ મળે તેવા આશય સાથે પૂજ્ય લાલબાપુએ પ્રતિક્રિયા આપી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સમ્રાટ સમાચાર, રાજકોટ.
રાજકોટમાં જે દુર્ઘટના બની તે સદગત આત્માઓને શાંતિ મળે એના માટે હું શ્રદ્ધાંજલિ આપું છું. અને રાજકોટમાં જે દુર્ઘટના બની એમાં સદગત આત્માઓને સદગતિ અને શાંતિ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના અને 24,000 ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન હું એને અર્પણ કરું છું અને પરિવારજનોને સહન કરવાની શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરું છું. જય માતાજી.